નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી આ ઓફિશિયલ ખેતીવાડી જેકે ચેનલની અંદર. મિત્રો, તમે અમારી આ ખેડૂતો માટે ઉપયોગી ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો, જેથી તમને રોજે રોજ નવા અને 100% સાચા જીરુના બજાર ભાવની માહિતી મળતી રહે સૌથી પહેલાં. તો ચાલો મિત્રો, આપણે જાણી લઈએ કે આજે જીરુના બજાર ભાવ શું રહ્યા છે અને શું વધારો ઘટાડો જોવા મળી રહ્યો છે. આ વિડીયો તમારા મિત્રો સુધી પણ શેર કરી દેજો, જેથી તેઓ પણ જીરુના બજાર ભાવ જાણી શકે. તો ચાલો મિત્રો, આપણે જાણી લઈએ. વાત કરીએ મિત્રો ગોંડલ માર્કેટ યાર્ડ 3801થી 4741 રૂપિયા. વાત કરીએ મિત્રો કાલાવાડ 4300થી 4600 રૂપિયા. વાત કરીએ મિત્રો જુનાગઢ 4000થી 4575 રૂપિયા. વાત કરીએ મિત્રો ભુજ માર્કેટ યાર્ડ 4400થી 4500 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો જામનગર 4150થી 4770 રૂપિયા. વાત કરીએ મિત્રો બાબરા માર્કેટ યાર્ડ 4020થી 4500 રૂપિયા. જસદણ 3800થી 4625 રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ હળવદ 4150થી 4665 રૂપિયા. મિત્રો આગળ વાત કરીએ વાંકાનેર 4100થી 4580 રૂપિયા. વાત કરીએ મિત્રો પોરબંદર 4275થી 4425 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો જામજોધપુર 3951થી 4561 રૂપિયા. અમરેલી 3410થી 4525 રૂપિયા. ધાંગધ્રા 3900થી 4535 રૂપિયા. સાવરકુંડલા 4000થી 4550 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો મોરબી 4150થી 4550 રૂપિયા. મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.